જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું અધિક માસમાં આવતી કમલા એકાદશીની વાર્તા, જે આજે સાંભળવાનો મહિમા છે. મિત્રો, દર 3 વર્ષે અધિક માસ આવે છે. અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ. આ મહિનામાં ભગવાન પુરુષોત્તમરાયની પૂજા અર્ચના, દાન અને ધ્યાન સ્નાન કરવાનો મહિમા છે તથા આ મહિનામાં ભગવાન પુરુષોત્તમરાયની કથા અને મહાત્મ્ય સાંભળવાનો, અધ્યાય સાંભળવાનો મહિમા છે. એમાંય 3 વર્ષે આવતી અધિક માસમાં જે એકાદશી આવે છે તેનો મહિમા તો ખૂબ જ વધારે છે, જેની કથા સાંભળવા માત્રથી જ આખા વર્ષની એકાદશી કર્યા જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, ઘરમાં બરકત આવે છે. એવા પુણ્યશાળી અધિક માસની એકાદશીની મહાત્મ્ય કથા કમલા એકાદશીની વાર્તા સાંભળશું અને સાથે સાંભળશું સુંદર કીર્તન. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વહેલા આવજો. જો આપને આ કથા અને કીર્તન પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સૌ પહેલાં સાંભળશું કમલા એકાદશીની વાર્તા. બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય. પવિત્ર કાશીનગરીમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેને 5 પુત્રો હતા. પિતાની જેમ 4 પુત્રો પૂરા કર્મકાંડી અને વિદ્વાન હતા. પાંચમો પુત્ર જે સૌથી નાનો હતો તે ખૂબ જ લાડકોડમાં ઉછેરેલો હોવાથી સ્વચ્છંદ અને દુરાચારી હતો. તેના મિત્રોના સંગથી તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હતી. ઘણું સમજાવવા છતાં નાનો છોકરો સમજવાને બદલે પિતાને અને ભાઈઓને ત્રાસ આપતો. આમ એક દિવસ બ્રાહ્મણે કંટાળીને તેને ઘરમાંથી કાઢી મૂક્યો. નાનો છોકરો બધાય સગાવહાલાને ત્યાં જઈ આવ્યો. કોઈએ તેને આવકાર આપ્યો નહીં. મિત્રોએ પણ જાકારો આપી દીધો. આથી નાનો છોકરો દુઃખી થઈને જંગલમાં ચાલ્યો ગયો. થોડો સમય જંગલમાં ગયો, પરંતુ તેને ચેન પડતું નથી. તેથી એક દિવસ એને વિચાર આવ્યો કે લાવ પ્રયાગરાજ જઈ ત્રિવેણી સંગમમાં સ્નાન કરું, જેથી મારા પાપનો નાશ થાય અને દુઃખ દરિદ્રતાનો અંત આવે. આવો મનમાં સંકલ્પ કરી બ્રાહ્મણ પુત્ર ચાલી નીકળ્યો. ભૂખ, તરસ, ટાઢ, તડકો સહન કરતા ઘણા દિવસોને અંતે પ્રયાગ પહોંચ્યો. પછી ભગવાનનું સ્મરણ કરી ત્રિવેણીમાં સ્નાન કર્યું. ત્યારબાદ દેવદર્શન કરી ભૂખ્યો તરસ્યો એક ઝાડની નીચે બેસી ગયો. શરીરને થોડી કળ વળતા વળી પાછો ચાલવા લાગ્યો. આમ કરતાં રસ્તામાં એક આશ્રમ આવ્યો. બ્રાહ્મણ પુત્રને થયું, લાવ આશ્રમમાં જાઓ, વળી કાંઈક ભોજનની વ્યવસ્થા થાય તો મારી શ્રદ્ધાને તૃપ્ત કરું. આમ વિચારી આશ્રમમાં ગયો છે. આશ્રમમાં મહાત્માજી કથા કરી રહ્યા હતા અને પુરુષોત્તમ માસની કમલા એકાદશીની કથા ચાલતી હતી. બ્રાહ્મણ પુત્રને થયું, કથા પૂરી થયે બાપજીને બધી વાત કરી અને ખાવાનું માંગીશ.
આમ વિચારી એ પણ કથા પૂરી થવાની રાહ જોતા બેઠો. મહાત્માજી કહેતા હતા કે ભક્તો, પુરુષોત્તમ માસની આ પવિત્ર કમલા એકાદશીના દિવસે જે કોઈ ભાવિક નર કે નારી ઉપવાસ કરે, સ્નાન ધ્યાન કરે, દાન પુણ્ય કરે છે, તેના બધા જ પાપોનો નાશ થાય છે. એટલું જ નહીં, લક્ષ્મીજીની એના પર અપાર કૃપા ઉતરે છે. ભક્તોએ કમલા એકાદશી આજે જ છે, જે દરેકે જરૂર કરવી જોઈએ. મહાત્માજીના આવા વચનો સાંભળી બ્રાહ્મણ પુત્ર વિચારવા લાગ્યો કે આટલા દિવસો ખાવાનું મળ્યું નથી તો ચાલ્યું ગયું, વળી આજે પણ હજુ સુધી તો અન્નનો દાણો પણ મુખમાં ગયો નથી, તેથી લાવ હું પણ કમલા એકાદશીનું વ્રત રાખું, ઉપવાસ કરું. આમ વિચારી બ્રાહ્મણ પુત્ર કથા પૂરી થયે કાંઈ બોલ્યા ચાલ્યા વગર સૌની સાથે આશ્રમની બહાર નીકળી ગયો. ઘણે દૂર જઈ એક ઝાડના છાંયે બેઠો. ભૂખ, તરસ અને થાકને લઈને તેને ક્યારે ઊંઘ આવી ગઈ તેનું ધ્યાન રહ્યું નહીં. ઘસઘસાટ ઊંઘવા લાગ્યો. આમ કરતાં રાત થઈ ગઈ. અડધી રાત્રિનો સમય થયો છે એટલામાં એકદમ ચારે તરફ પ્રકાશ ફેલાયો. એક તેજ પુંજ બ્રાહ્મણ સૂતો હતો ત્યાં પથરાયો અને પછી અવાજ થયો કે હે બ્રાહ્મણ, ઉઠ, આંખ ખોલ બેટા. બ્રાહ્મણ પુત્ર એકદમ ઝબકીને જાગી ગયો કે કોણ છે, કોણ છે તેવું કહેવા લાગ્યો. ત્યારે પાછો અવાજ આવ્યો કે બેટા, હું તારા પર પ્રસન્ન થઈ છું, પરંતુ મને કાંઈ જ દેખાતું નથી, માત્ર પ્રકાશ દેખાય છે અને મારી આંખો અંજાય છે. માટે પહેલાં આપ મારી સામે પ્રત્યક્ષ થાવ અને પછી કહો કે મારા જેવા પાપી, દુરાચારી અને સાવ હલકટ દુષ્ટ આત્મા ઉપર આપ પ્રસન્ન કેમ કરીને થયા? કારણ કે આજ સુધી મેં કોઈ એવું સત્કર્મ કર્યું જ નથી. હે પુત્ર, હું લક્ષ્મી છું અને તે કરેલા કમલા એકાદશીના ઉપવાસથી તારા પર પ્રસન્ન થઈ છું. એમ કહી લક્ષ્મીજી પ્રત્યક્ષ થયા. બ્રાહ્મણ પુત્ર તો લક્ષ્મીજીને જોઈ ગદગદ થઈ ગયો છે. મા, મા, મને ક્ષમા કરો, મુજ પાપી દુરાચારીના કુકર્મોને માફ કરો મા, ક્ષમા કરો. આમ કહી નેત્રોમાં આંસુ આવી ગયા છે. લક્ષ્મીજી કહે છે કે બેટા ઉઠ, મારા કમલા એકાદશીના વ્રતના પ્રભાવે તારા પાપનો ક્ષય થયો છે. તારું દુઃખ દારિદ્ર આજથી પૂરું થયું. આજથી હું તારા વંશમાં સ્થિર થઈશ અને કાયમ રહીશ, માટે શાંત થા. બોલ, બીજી કોઈ ઈચ્છા હોય તો કહે. બ્રાહ્મણ પુત્ર કહે છે કે માતાજી, કમલા એકાદશીનું વ્રત મારાથી જાણીએ અજાણીએ થઈ ગયું છે, પરંતુ હવે હું દર અધિક માસે આ વ્રત કરીશ, તેથી આપ મને વ્રતની વિધિ કહો. બીજું, મારા પિતા અને ચારેય ભાઈઓ વિદ્વાન છે, તેથી મને પણ આપ વિદ્યાનું દાન કરવા કૃપા કરો. લક્ષ્મીજીએ બ્રાહ્મણ પુત્રના મસ્તકે હાથ ફેરવ્યો છે, ત્યાં તો ચારે વેદ, 18 પુરાણો અને શાસ્ત્રોનું જ્ઞાન થયું છે. પછી લક્ષ્મીજી કહે, હે પુત્ર સાંભળ, કમલા એકાદશીનું વ્રત અતિ પુણ્યકર અને અલૌકિક છે. આ વ્રતની કથા અતિ પવિત્ર અને કલ્યાણને કરનારી છે. જે કોઈ વ્રતધારી શ્રદ્ધા અને વિશ્વાસથી આ કથાનું શ્રવણ કરે છે, પાઠ કરે છે, તેને મહાપાતકમાંથી મુક્તિ મળે છે. વળી કપાસનું ફૂલ ફૂલોમાં ઉત્તમ ગણાય છે. ગરુડ સર્વે શ્રેષ્ઠ છે તથા ગંગા નદી નદીઓમાં શ્રેષ્ઠ છે. પર્વતોમાં હિમાલય અતિ શ્રેષ્ઠ છે. તેમ બધી જ તિથિઓમાં એકાદશી શ્રેષ્ઠ છે. વિદ્વાનો અને જ્ઞાનીજનો એકાદશીને દિવસે લક્ષ્મીનારાયણનું ભાવથી પૂજન કરે તો બ્રહ્મા આદિ દેવો તુરંત જ પ્રસન્ન થઈ ફળ આપે છે. વળી હે બ્રાહ્મણ, કળિયુગમાં જે કોઈ ભાવિક નારાયણનું પૂજન કરી હરિસ્મરણ કીર્તન કરે, રાત્રિના જાગરણ કરે છે, તેનો અંત સમયે મોક્ષ થાય છે. વળી એકાદશીના દિવસે જે કોઈ ભાવિક ઉપવાસ કરે છે તેને દિવ્ય ફળની પ્રાપ્તિ થાય છે. માટે શુક્લ પક્ષની કમલા એકાદશી અને કૃષ્ણ પક્ષની પરમા એકાદશીના દિવસે ઉપવાસ કરવો તથા આ વ્રતની વિધિ સહિત થઈ શકે માટે નારાયણનું પૂજન કરી સ્મરણ કીર્તન કરવું અને વિષ્ણુ પુરાણ સાંભળવું. આમ એકાદશીની રાત્રે જાગરણ કરી બારસે વહેલી પરોઢે સ્નાન કરી ભગવાન નારાયણને પંચામૃતથી સ્નાન કરાવે છે તેને નારાયણ જેવું દિવ્ય સ્વરૂપ મળે છે. ભગવાનને પંચામૃતની સ્નાન કરાવી પછી પ્રભુને કહેવાનું કે હે નારાયણ દેવ, મને દિવ્ય જ્ઞાન ચક્ષુ પ્રદાન કરો. આમ પ્રાર્થના કરી બ્રાહ્મણોને ભોજન કરાવી દાન દક્ષિણા આપવી. પછી પંચતંત્ર મૌન ધરી સગા સંબંધી મિત્રો સ્નેહીઓ સાથે બેસી ભોજન લેવું. આવી રીતે જે કોઈ ભાવિક એકાદશી વ્રત કરે છે એ આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠમાં જાય છે. આમ બ્રાહ્મણને એકાદશી વ્રતની વિધિ કહી છે. પછી બ્રાહ્મણને કહેવા લાગ્યા, હે વત્સ, હવે તું તારે ઘેર જા, હું તારી સાથે જ છું અને તારે ત્યાં નિવાસ કરીશ. પછી તો બ્રાહ્મણ પુત્ર પોતાને ઘેર ગયો છે. પુત્રને જોતાં જ બ્રાહ્મણ તેને આવકાર્યો છે. ચારેય ભાઈઓ તેને ભેટી પડ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાંડવ શ્રેષ્ઠ, આમ કમલા એકાદશીનો અપાર મહિમા છે. જે કોઈ ભાવિક આ કમલા એકાદશીનું વ્રત કરી શ્રદ્ધા અને ભક્તિથી તેની કથા સાંભળે છે, ઉપવાસ કરે છે, તેના પાપોનો ક્ષય થાય છે, વળી તેને વૈકુંઠમાં વાસ મળે છે. હે પુરુષોત્તમરાય પ્રભુ, જેવું બ્રાહ્મણને એકાદશીનું વ્રત ફળ્યું તેવું જ તમારી એકાદશીનું વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને, કહેનારને સૌને ફળજો. સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌનું કલ્યાણ કરજો, સૌની ઉપર કૃપા કરજો. જય પુરુષોત્તમરાય. તો મિત્રો, આપણે સાંભળી અધિક માસની કમલા એકાદશીની કથા વાર્તા. હવે સાંભળશું આજનું કીર્તન. આજે સૌને જય શ્રી કૃષ્ણ. કાલે વહેલા આવજો.
આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. હરિગુણ ગાવા હરિરસ પીવા આવે તેને લાવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. મન મંદિરના ખૂણે ખૂણેથી કચરો કાઢી નાખજો. અખંડ પ્રેમ તણી જ્યોતિને કાયમ જલતી રાખજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. વ્યવહારો સૌ પૂરા કરીને પરમાર્થમાં પેસજો. સઘળી ફરજો અદા કરીને સત્સંગમાં હે આવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. હરતા ફરતા કામ જ કરતા હૈયે હરીને રાખજો. માન બડાઈ છેટે મૂકી ઈર્ષા કાઢી નાખજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. હૈયે હૈયું ખૂબ મિલાવી હરિનું નામ દીપાવજો. ભક્તિ કેરું અમૃત પીને બીજાને પીવડાવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. સૌમાં એક જ પ્રભુ બિરાજે સમજી પ્રીતિ બાંધજો. વલ્લભ શીખ હૈયે રાખી હરિથી સુરત સાધજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. વહેલા વહેલા આવજો ને આવી ધૂન મચાવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. હરિગુણ ગાવા હરિરસ પીવા સૌને સાથે લાવજો. બોલો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ રાયની જય. તો મિત્રો, આપણે સાંભળી દર 3 વર્ષે એકવાર આવતી કમલા એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા અને આજનું સુંદર કીર્તન. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વહેલા આવજો. આ સુંદર કથા અને કીર્તન તમે અંત સુધી સાંભળ્યું, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય પુરુષોત્તમ રાય જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.